હા બાપુ, આપણે અમે ત્રણ ભાઈ અને ચાર બહેનો, એમાં બાપુ ઓફ થઈ ગયા.
બોલો. હા હા, પ્રશ્ન બોલો. એ તમે કેટલા છો એ મારે ગોતવાના છે.
એ પ્રશ્ન જ કરું એટલે બાપુ વહી ગયા પછી વધારે દુઃખી અમે, બહુ દુઃખી. રૂપિયે નાણે માણે બધી રીતે હાવ દુઃખી.
નજીકભાઈ રાખો ને ભાઈ, અવાજ આવવા દો ને જરાક, મને સંભળાય એવી રીતે.
એટલે ત્રણ ભાઈ અમે એક સેકન્ડે અમે ભેગા નથી રહી શકતા, નોખા નોખા જ રહી શકતા. અને જેવું કમાય એવું કાંઈ દેખાય જ નહીં. આજ 1000 લઈ હોય તો સાંજે 5 રૂપિયા ન હોય, આવી પરિસ્થિતિ હાલે.
આ મીડિયમ હાઇટવાળા ચોરણી બંડી પહેરેલા ભાઈ કોણ છે? માથે પાઘડી બાંધે. હા, કોણ છે?
જેઠ મારા મોટા બાપા.
પછી લેંઘો પહેરેલો થોડાક શ્યામ વરણ, બરોબર, અને માથે શર્ટ પહેરે, ઓપન શર્ટ પહેરે, આ કોણ છે?
એ મોટા બાપા છે.
બરાબર.
હા,
અંદરો અંદર ભાઈઓમાં ઝઘડા થયા ખરા ક્યાંય?
થયા.
બરોબર છે. અંદરો અંદર તમારા કુટુંબના ઝઘડાને કારણે ક્યાંક તમારું ને તમારું દેવ તમને હેરાન કરે છે.
હોય
જગતમાં દુઃખ ક્યાંય ગોતવા જવાની જરૂર છે નહીં. દુઃખ તમારા ને તમારા ઘરે પડ્યું, તમારા આંગણે દુઃખ છે. જગતમાં ક્યાંય દુઃખ લેવા જવાની જરૂર છે નહીં.
બરાબર
એટલે ભાઈ ભાઈઓના ઝઘડામાં ક્યાંક દુઃખ થયા છે ને તમારી ને તમારી માતાઓ હાલે છે અને તમારી ને તમારી મેલડી હાલે છે અને તમારી ને તમારી મેલડી ક્યાંક તમને ફટકા મારે છે, બરોબર છે.
હાજી. ના ના, બરાબર. હા,
તમને જીવવાય ન દે ને મરવાય ન દે, વચ્ચોવચ ટીંગાડી રાખે એ માતા તમારી હોય.
ના ના, સાચું.
જો બહારની માતા હોય તો તમને પાડી દે સાવ, પણ તમને પાડતી નથી, પણ સરખી રીતે જીવવાય ન દે.
પાડી દે. ના ના, સાચી વાત. એ અધમું.
હા, 1200 કમાઈને લાવો બરોબર, તો 1300નો ખાડો તૈયાર રાખે.
હા હા,
1200 કમાઈને લાવો તો 1300નો ખાડો તૈયાર રાખે. એ તમારું ને તમારું ધર્મ છે. જગતની કોઈ માતા છે નહીં. તમારી ને તમારી મેલડી છે ને તમારા ને તમારા ભાઈઓના ડખા છે, બરોબર.
બરાબર.
એકાબીજા ભેગા બેસીને સમાધાન કરી અને તમારી મેલડીને એક તાવો જમાડી દ્યો, બરોબર છે.
હા,
કાંઈ જગતમાં ઘટશે નહીં એવું મસાણી મેલડી કહું છું. બીજું કાંઈ નથી. તમારા ભાઈ ભાઈના ઝઘડા છે, ભાઈ ભાઈના ઝઘડા છે.
બરાબર.
એનું મુખ્ય કારણ ઝઘડાને કારણે કોઈ દેવ તમારું રૂઠું છે અને એ દેવ છે તમારી મેલડી, તમારી ઉગતા પોરની મેલડી છે, ચલજલાટ માતા છે.
હા,
તમારી ડોસી કોક કાપડે લઈ આવી છે, એ તમારી કાપડાની મેલડી આજ તમને ફટકા મારે છે, હું મસાણી મેલડી કહું છું.
ના બરાબર.
અને બાજીને તમારા કદાચ ઘરના એવું કહી ગયો કે તારા ઘરનું પાણી ન પીવું, આજથી તારા ઘરનું પાણી અગરાત, બરોબર, મરી જાવ તો મારી ભાઈ પોતીઓ લઈને નાવાય ન આવતો, અહીં લગી તમે હાલી જાઓ, બરોબર.
સાચું.
અને તમારો આત્મા રૂવે ને ત્યારે તમારે કળભાગલે ક્યાંક તમારો વડવો પૂજીને ગયેલી તમારી માતા હોય ને મેલડી, એ મેલડી ન્યાય લેવા જાય જાય ને જાય.
હા હા,
અને પછી બે બેનું આવે ને મનાવે કે ભાઈ મોટા ભાઈને ઘર પ્રસંગ છે ને તારે આવવું પડે, ન હાલે, સમાજ શું વાતું કરશે.
ના
એટલે સમાજની વાતોની બીકે તમે કદાચ ભેગા થઈ જાઓ તો તમારી માતા છે એ તો ન્યાય લેવા માટે ઊભી છે.
ના ના બરોબર. એ ઊભી ઊભી રહી.
સામે ખાટલા નાખી દીધા હતા, બીમારીના ઘર દાખલ કરી દીધા હતા, બરોબર?
ના ના,
પણ તમે પાછા ભેગા થઈ ગયા.
હા, સાચું સાચું.
આ ભેગા થઈ ગયા ને એ તમારી મોટામાં મોટી ભૂલ છે.
ભૂલ ભૂલ. હા
પાછા તમે બે ભાઈ ભેગા થઈને મા પાસે માફી માગો કે માં, અમે તો એક લોહી છીએ. જગતમાં ક્યાં કુટુંબમાં ઝઘડા નહીં થતા હોય, એટલે ક્યાં ભાઈ વચ્ચે બોલાચાલી થતી નહીં હોય.
હા, થાય થાય.
પણ ભગવતી કદાચ મને આડોઆડ લાગી ગયું, મારા બાપને આડોઆડ લાગી ગયું, બરોબર? અને મારા બાપને દુનિયા છોડીને જવું પડ્યું અને મારા બાપના વ્યવહાર બાકી રહી ગયા. ભગવતી માફ કરજે. કદાચ તલવાર લઈને કે લાકડી લઈને કદાચ નીરને મારીને નીર નોખા ન પડે, નીર પાછા ભેગા થાય થાય ને થાય, તો અમે તો એક જનેતાના સંતાનો છીએ, એમ નોખા કેમ થઈ શકીએ માં? અને માં છોરું છીએ, ભૂલ થાય, માં છોરું કચરો થાય, માવતર કમાવતર ન થાય, માં માફ કરી દે, માફ કરી દે, એ મારો જ છે. આવી કદાચ બે સામસામી ભગવતીને વિનંતી કરશો તો તમારી મેલડી એમ કહી જાઓ, હવે બીજી વાર ધ્યાન રાખજો. અને મેલડીને દંડનો એક તાવો દેશો, સવા મહિના પછી સવા મહિનામાં તમારી ગાડી પાટે ચડી જાય. આ મેલડીને વચન દેજો, બોલીને બીજું બોલતા નહીં. સવા મહિના પછી તમે એમ કહો કે મારી ગાડી પાટે ચડી ગઈ ને મારા ઘરમાં 5,000 25,000ની બેલેન્સ છે, પછી આ મેલડીને તાવો જમાડી દેજો. બાકી જગતમાં કોઈ નડતું નથી તમારી ભૂલ સિવાય.
ના ના બરોબર. સાચું સાચું.
બરાબર, આટલું જ છે, બરોબર? ભલે હાલો.
આ હપ્તે જપ નથી, કોઈ ખાવા ધામ નથી.
બધું આવી એ બધી મારી પાસે.
આ બધાનું મુખ્ય કારણ તમારું ને તમારું જ. તમને આંખે ખાવા ન દે, જીવવાય ન દે ને મરવાય. માતા શું બોલી કે જીવવાય ન દે ને મરવાય ન દે, વચ્ચોવચ ટીંગાડે ને એ આપણું હોય. આપણી માં હોય ને આપણને ફડાકો મારે, બરોબર છે, પણ રોવાય ન દે, પાછી માથે હાથ ફેરવે કે બેટા ધ્યાન રાખતો હતો પેલા, પાછો વળી તોફાન કે પાછા બે ફડાકા મૂકી દે, પાછી ખોરામ લઈ લઈએ, એને માં કહેવાય. આ જગતજનની છે. એટલે મારે અને તારે ને એ તમારી હોય. જગતની ક્યાંય જોવા જાવ તો એક નક્કી કરી લેવું કે ફટકા લાગે છે, બરોબર, અને તમે ડૂબતાય નથી તો તમારું ને તમારું છે, જગતનું કોઈ નથી. પછી કોઈ બુઓ ક્યાંક મેલડી નડે ને વરાવવા જવાની તો વળાવી નહીં, નકર તમે ફિટ થઈ જાય છો.
બીજું કઈ છે નહીં.
બીજું કાંઈ બેન છે નહીં, ખોટી અંધશ્રદ્ધામાં પડો નહીં, આટલું કરો, આમાં તમારી ગાડી પાટે ચડી જાય છે, બરાબર. જગતમાં કોઈ દી માતા કોઈ નડતી જ નથી, નડે છે તમારા કર્મ નડે છે. તમે કર્મ ખોટું કર્યું એટલે માતા હેરાન કર્યા, નકર માં કોઈ દી નડે નહીં, અને નડે તો એને માં કહેવાય નહીં. આ માં છે, કોઈ દિવસ નડે નહીં, પણ તમારું કર્મ ખોટું કર્યું એટલે નડી. ભલે હાલો, જય માતાજી.